નમસ્કાર ખેડૂત મિત્રો, હું વાલજી શાહ સુદર્શન ફાર્મ કેમિકલ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે મહુવા તાલુકાના ગોરસ ગામે આવ્યા. ગોરસ ગામ એવું ગામ છે કે ત્યાં ડુંગળીનું પુષ્કળ વાવેતર થાય છે. ગોરસ ગામમાં પ્રગતિશીલ ખેડૂત છે સાજણભાઈ. તો સાજણભાઈએ 30-35 વીઘાનું ડુંગળીનું વાવેતર કર્યું છે. તો અમે 13 તારીખે તેમની વાડીની મુલાકાત લીધી ત્યારે ડુંગળીમાં અમે ટ્રિપલ સ્ટારનો ડેમો કરાવેલો હતો. તો સાજણભાઈ, અમે 13 તારીખે ડેમો કરાવેલો, આજે 10 દિવસ થયા. તો ડેમો આપ્યા પહેલાં ડુંગળીમાં કેવી કન્ડિશન હતી અને ડેમો આપ્યા પછીની કન્ડિશન કેવી હતી, તો લાઈવ વિડીયોમાં ખેડૂત મિત્રોને જણાવશો તમે?
હા. હા, ડેમો નહોતો આપ્યો ને એ પેલા અમારે સાહેબ આમાં ટોસ્યું હુકાતી, પછી હેઠે બધો બાફિયો હતો અને ઓલી ઝીણી ઈળ આવે ને એ હતી.
બરાબર, બરોબર, બરોબર,
ડેમો એ આપ્યા પછીનો એ બધો પ્રશ્ન વયો ગયો, ટોસ્યું સુકાતી, પછી ડુંગળી થોડીક આમ વિકાસ થયો અને લીલું એકદમ બતાવે.
બરાબર, બરાબર, બરાબર. સાજણભાઈનું કહેવું એમ છે કે ડુંગળીમાં ટ્રિપલ સ્ટારના ડેમો આપ્યા પછી તેમને પહેલાં એવી અસર હતી કે બાફિયાની અસર હતી, ટોસ બળવાનો પ્રોબ્લેમ હતો, અંદર જીવાત હતી. અત્યારે ટ્રિપલ સ્ટારના ડેમો આપ્યા પછી તેમની ડુંગળી ગ્રોથમાં આવી ગઈ, એકદમ લીલી સમ થઈ ગઈ. જે ઉતરવાનો પ્રોબ્લેમ હતો એ પણ નથી, ટોસ બળવાનો પ્રોબ્લેમ હતો એ પણ નથી. તમે લાઈવ વિડીયોમાં ખેડૂત મિત્રો જોઈ શકો છો કે એકદમ લીલી સમ છે, કોઈ પણ પ્રકારની રોગ જીવાત જોવા મળતી નથી. તો સાજણભાઈ, તમે લાઈવ વિડીયોમાં ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન પૂછવા હોય તો એકવાર લાઈવ વિડીયોમાં તમારો મોબાઈલ નંબર જણાવી દેશો, તમારી સાથે લાઈવ વાત કરી શકે.
હા. હા. હા, મારું ગામ ગોરસ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. મારા મોબાઈલ નંબર 8980456221.
ડુંગળીમાં ટ્રિપલ સ્ટારનો ડોઝ 1 વીઘે 150 ml પાણી સાથે પવરાવો, ખાતર સાથે મિક્સ કરીને આપી શકો છો. આભાર.